સાબરકાંઠાના હિંમતનગરમાં જ્યાં લો કોલેજ આવેલી છે, કેનાલ પટ્ટો, ત્યાં ૭૦ વર્ષથી રહેતા લોકોને એ નગરપાલિકા દ્વારા મકાનો તોડી પાડવામાં આવે છે અને એ કારણે મકાનો તોડી પાડવામાં આવે છે કે જ્યાં કોલેજ બનેલી છે, નવીન લો કોલેજ, તો આ જે વિસ્તાર છે એ વિસ્તાર એમને નડતરરૂપ છે. એના કારણસર ૭૦ વર્ષથી જે પરિવાર અહીંયા રહી રહ્યા છે, ૭૦ જેટલા મકાનો છે અને આજે એમના મકાનો છે તોડી પાડવામાં આવે છે. અને અત્યારની ખબર છે કે અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ઠંડીની શરૂઆતમાં આજે પરિવારો છે જે ૭૦ જેટલા મકાનો હતા, ૨૦૦૦ જેટલા અહીંયા રહીશો રહી રહ્યા છે, એમને ઠંડીમાં રહેવા માટે મકાન નથી, એ પોતાના છાપરા બાંધીને રહે છે. અમુક મકાનોમાં છાપરા બાંધેલા હોય તો એ પણ તોડી પાડવામાં આવે છે. અમુક પરિવારો રસ્તા ઉપર સૂઈ રહ્યા છે. બાળકોનું ભણતર છૂટી ગયું છે, કેમ કે એમની પાસે પૈસા ના હોવાથી, ધંધા રોજગાર છૂટી ગયા હોવાથી બાળકો પણ નથી ભણી શકતા. તો એમની જે વેદનાઓ છે વારંવાર રજૂઆત કરવા છતાં આ સરકાર સાંભળી નથી રહી. તો Spark આજે તમને એ લોકો વિશે વાતચીત કરશે અને ત્યાંના લોકોનું શું હૈયાફાટ છે એમની પાસેથી સાંભળીશું.
25 વર્ષથી પડ્યા મકાન. ક્યાં નહીં બોલ
પેલા આને બોલ, આને બોલવા દે.
જો અમારે પેલા પાકા મકાન, ઢાબાવાળા મકાન હતા. મકાન પાડ્યા પછી અમે 15 વર્ષ સુધી છાપરામાં રહ્યા. છાપરામાં રહ્યા પછી અમે પાછા છાપરા તોડી નાખ્યા. છાપરા તોડ્યા પછી અત્યારે અમે રોડ ઉપર ફૂટપાથ ઉપર પડ્યા છે. અત્યારે કોઈ મકાન, અમારો કોઈ આશરો નથી. છોકરા બી અત્યારે સ્કૂલથી છૂટીને ઘેર જ છે. કોઈ ક્યાંય કઈ જતું નથી સાહેબ. એક ટાઈમ ખીચડી આવે છે, એક ટાઈમ ખીચડી ખાઈને અમે પડ્યા રહ્યા છે. સવારે દાળ ભાત આવે, 5 રૂપિયા દાળ ભાત અહીંયા છોકરાને ખવડાવીએ છીએ. બસ અમારા આ અમારું છે, બીજું કશું અમને પાણી બી નથી અમારા પાસે. કશું પાણી હતું, પાણી બંધ કરી નાખ્યું. લાઇટ હતી, લાઇટે કાપી લઈ ગયા. કશું નહીં રાખ્યું અમારી જોડે.
આ 25 તારીખે પાડે ને મકાન, 25 તારીખથી મકાન પાડી દીધા હે. તારના અમારા ઘરે કારણ અમને પાછા એમ કે તમે જતા રહો, અમે જાવી છે. અમારા બધા પ્રૂફ આયના છે, ડોક્યુમેન્ટ આયના છે, લાઇટ બિલ, મીટર બધું અમારા આયનું પૂરું હતું, તો બી પાડી દીધું. તો અમે જાવી ચા કારણે તમે કયો? આટલા માણસો, અમારા છોકરા ઠંડીના ગઈઢા બુઢા બધા ઠરે છે. બોલો લ્યો તું થોડું.
અમારા ૭૦ વર્ષથી ઘર હતા, 60-70 વર્ષથી સાહેબ. અને પેલા છે ને પાકા મકાને પાડી દીધા. પાકા મકાન પાડી દીધા પછી છે ને આ ઝુંપડપટ્ટી બનાવી, ઝુંપડપટ્ટી પાડી દીધી. અત્યારે પાણી છીની લીધું. અમારા છોકરા છે ને સ્કૂલમાં જતા રજડી ગયા. અમે ક્યાં જવી સાહેબ? આલા વગર અમે જવી ક્યાં?
પાણી બી નથી.
તો પાણી નહીં, કઈ નહીં.
છે અમારા જોડે. જ્યારથી મકાન ધાબાવાળા પાડ્યા ત્યારના જૂના ઘરવાળા અમારા જોડે.
બધું છે અમારે. તારે.
બધું પ્રૂફ છે અમારા જોડે.
અમારા 60થી 70 વર્ષ સાહેબ.
ભરવા અમને દેતું નથી સાહેબ. કોઈ પાણી ભરવા અમને એક દેગડી પાણી ભરવા કોઈ આટલામાં અમને દેતું નથી.
પાણી કોઈ દેતું
કેનાલમાંથી નાહીએ ને.
જો સાહેબ, આ નાના નાના બાળકો છે, 15 એક જાનના છાપરા પડે તારના અમે નવરાયા બી નથી આ બાળકોને. આ કેનાલના પાણીથી નવરાય તમારા બાળકો બધા બીમાર પડી જાય.
બીમાર પડી ગયા.
હવે આમાં આવી વ્યવસ્થામાં અમે સ્કૂલ બી આમ આવા બાળકો કોઈ સ્કૂલમાં બેસવા દે? કોઈ બેસવા ના દે. બેન બી ધકેલે છે કે તમે આવા થઈ ના આવશો.
હવે નાહી ધોઈને.
તૈયાર થઈને આવો.
તો પાણી વગર અમે કેમ નવરાવી ધોરાવી આ બાળકોને? ક્યાંથી પાણી લાવી? કોઈ પાણી ભરવા દેતું નથી અમને.
પાણી ભરવા દેતા નથી. એટલે શું કર્યું બેન?
પાણીની તો ખાવાની બી એવું છે, સાંજે કઢી ખીચડી આવે છે આપા શ્રીરામ વાળા, ઈ ખાવી છે ને ઈ ખાઈને તમે ઊંઘી જ આવી છે. અમારી પાસે કોઈ મજૂરી બી નથી. અમારા મકાન પાડ્યા, છાપરા પાડ્યા તારનું.
ખીચડી વાળા આવે છે, રામ ખીચડી.
કશું જ નથી અમારી પાસે સાહેબ, કે અમે એવું લાવી એકવી કે અમે ખાઈ એકવી કે અમારા ઘરમાં એક દિવસનું લોટ બી નથી. અમારા ઘરમાં તમે જોઈ જો અમારા સાપરામાં આવીને કે અમારા ઘરમાં આટલા મીઠા સિવાય કોઈ વસ્તુ છે નહીં. તમે જો બધી પબ્લિક ઠેઠ સુધી જોઈ જો કે અમારી કેવી બધાની
7 વાગે રામ ખીચડી આવે છે, ઈ ખાઈને ઉઈ રહે છે બચારા છોકરા.
ખીચડી આવે છે ને, ખાવી છે અમે.
7 વાગે. 7 વાગે ના આવે બેન, તો તમે બેહો, તમે તારા તમે જોઈ
તમે જોઈ જોજો કે 7 વાગે આવે ને ઈ જ ખીચડી ખાય ને આ બધા બાળકોને અમે સુવી છીએ. અમારી પાસે કોઈ ખાવા બનાવવાની વ્યવસ્થા નથી.
નથી અમારે પડે, આપણા બાળક હાટે રોવું પડે.
તો અહીંયાના જે લોકો છે એ હું આ સરકારને પૂછવા માંગુ છું કે શું દેશના નાગરિક નથી? જો અદાણી અંબાણીને જો લોન માફી થતી હોય, એમના કર્જા માફી થતી હોય, તો અહીંયાના લોકોના રહેવાનો અધિકાર જે છે સરકાર એમની પાસેથી છીનવી રહી છે. આમની પાસે અત્યારે ખાવાના પણ ફાંફા છે, બાળકોનું શિક્ષણ છૂટી ગયું છે. તો આવા સમયમાં સરકાર જ્યારે આ લોકોનું પણ કહેવું છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત માગવા માટે એ લોકો આવે છે આ વિસ્તારમાં, પરંતુ આટલી ગંભીર પરિસ્થિતિ છે, 1.5 મહિનાથી આજે પરિવાર છે એ રસ્તા ઉપર પડ્યો છે, ત્યારે કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતા અહીંયા જોવા માટે આવતા નથી. અહીંયા પાણીની પણ વ્યવસ્થા નથી. સામે જે ગંદી કેનાલ છે, ગંદી કેનાલમાંથી એ લોકો નાવા ધોવાની વ્યવસ્થા કરે છે, પાણી એમાંથી પીવે છે કેનાલમાંથી. તો આ લોકોની વારંવાર અરજીઓ કરવા છતાં પણ આ સરકાર જે છે એ બહેરી થઈ ગઈ છે, કંઈ પણ એમને નથી આપી રહી. તો અત્યારે આ થઈ રહ્યો છે તો સરકારે એમાં દખલગીરી કરવી જોઈએ અને આ જે લોકો છે એમના અધિકારો આપવા જોઈએ. નહીં તો છેલ્લે ભગતસિંહે જે વાત કરી હતી કે બહેરોને સાંભળવા માટે ધમાકાની જરૂર છે, તો આ લોકો જ્યારે નિહત્તા લોકો એટલે કે જેમની પાસે કંઈ નથી એ લોકો પોતાના અધિકાર ઉપર આવે છે ત્યારે સરકારના જે છે કાન છે એ કાન પણ એમના કાન પણ બહેરા કરી દેવામાં આવે છે. તો આ સરકારે ખરેખર આ લોકોની જે ભાવનાઓ છે એને સમજવી જોઈએ, સાંભળવી જોઈએ. બાળકો દેશનું ભવિષ્ય છે. અત્યારે આટલી ઠંડીમાં પણ એમની પાસે પહેરવા ગરમ કપડાં તો દૂરની વાત છે, એમને માટે પહેરવાના પણ કપડાં નથી. તેમના પ્રશ્નોનું નિરાકરણ આવવું જોઈએ એવું Sparkનો આ લોકો તરફથી કહેવું છે.
આ રીતે જ બોલશે.
કોઈની પાછળ સજ નહીં ને છોકરી નહીં, છોકરો નહીં, ઘરવાળો નહીં, એકલા જ છે ઈ બી માંગીને ખાય છે સાહેબ,
કોઈ નહીં, એકલી એને છાપરું પાડી નાખ્યું.
બચારા એક્સિડન્ટ
એનો કોઈ સ નહીં, ઈ માંગીને જ ખાય છે. બપોરે જો બંગલામાં જઈને માંગીને લાવો, સાંજે શ્રીરામની ખીચડી આવે ઈ ખાય છે. બીજું કઈ ખાવા પીવાનું મળતું નથી આને બી, કે કપડાં બી નથી હરખા પહેરવાના,
એને કોઈ નથી આશરો બિચારીને, કોઈ નહીં.
એનો કોઈ નથી આનું.